અ, જેમ મેં પહેલા વાત કરી કે મુખ્ય ખર્ચ આપણે પોલ અને રિંગનો જ ખર્ચ હોય છે. તો શરૂઆત આ સબસિડી જે છે એ બે વર્ષ ખેડૂતોને અત્યારના ધારાધોરણ મુજબ મળવાપાત્ર છે. તો શરૂઆતમાં જે છે પોલ ના ખ ના આધારે ખેડૂતોને જે છે એ અઢી લાખ રૂપિયા સબસિડી મળવાપાત્ર હોય છે અને બીજા વર્ષે ખેડૂતોને અ, રિંગ ઉપર ચડાવવાનો ખર્ચ થતો હોય તો રિંગ નાખવા માટે સરકાર તરફથી બીજા વર્ષે બીજી પચાસ હજાર રૂપિયાની એક હેક્ટરે સહાય મળવાપાત્ર થાય છે.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર એવા ખેડૂતોને મળે છે જે ખેડૂતો ખેતીની દુનિયામાં કંઈક નવું કરતા હોય અને બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ બનતા હોય. આજે આપણે એક એવા જ ખેડૂત સાથે છીએ. આજે આપણી સાથે એક ખેડૂત અને એક બાગાયત અધિકારી છે. આપણે જે ખેડૂતની વાત કરવાના છીએ આ એ ખેડૂતની સક્સેસ સ્ટોરી છે અને એ સક્સેસ સ્ટોરી સરકારના સહયોગથી, સરકારની જે સબસિડી એના સહયોગથી ખેડૂતોને કઈ રીતે સફળતા મળે અને બીજા જે ખેડૂતોને આ સબસિડીનો આ લાભ કઈ રીતે મળે એની પૂરી વાત એ આજે આપણે કરવાના છીએ. તો સૌથી પહેલા આપણે બંનેનો પરિચય લઈએ. તમારો પરિચય આપો.
મનસુખભાઈ બાવનજીભાઈ શોભાસણા, મારું ગામ છે હળવદ અને મારી ખેતીવાડી છે વેગડવાવમાં ને હું અત્યારે અહીંયા ડ્રેગન ફ્રૂટની ખેતી કરું છું.
સાહેબ, તમારો પરિચય આપો.
અ, મારું નામ છે ભાવેશ કોઠારિયા, અ, બાગાયત અધિકારી, અ, મોરબી.
તો ભાવેશભાઈ છે અને મનસુખભાઈ છે. મનસુખભાઈનો વિડીયો પહેલા પણ તમે છેલ્લી જાગીર પર જોઈ ચૂક્યા છો. મનસુખભાઈ જે હળવદની પાસે નાનકડું એવું વેગડવાવ ગામ, ત્યાં એમની જે ડ્રેગન ફ્રૂટની ખેતી છે. મનસુખભાઈએ જે ડ્રેગન ફ્રૂટમાં બહુ સારું ઉત્પાદન લીધું છે. આ વખતે હાલ જે આપણે પાછળ ડ્રેગન ફ્રૂટ જોઈ રહ્યા છીએ, અત્યારે સિઝન નથી, એમના ડ્રેગન ફ્રૂટની સિઝન પૂરી થઈ અને અત્યારે જે એમને શેડનું બનાવવાનું કામકાજ ચાલુ છે. આ તમામ બાબત માટે મનસુખભાઈને બાગાયત ખાતા તરફથી બહુ સારો સહયોગ મળ્યો છે, સબસિડી મળી છે. તો આપણે મનસુખભાઈ પાસેથી અને સાહેબ પાસેથી એ જ જાણવાના છીએ કે એમની ખેતીમાં આ કઈ રીતે મદદરૂપ થયું. તો મનસુખભાઈ, સૌથી પહેલા તમે તમારી ખેતી વિશે વાત કરો અને જે સરકારની સહાય એ તમને કઈ રીતે મદદરૂપ થઈ.
હા, એટલે ખરેખર તો જે ડ્રેગન ફ્રૂટ કરતા ખેડૂતો માટે એક સૌથી મોટી મુશ્કેલી એ હોય છે કે ઇનિશિયલી ડ્રેગન ફ્રૂટની ખેતીની અંદર તમારે ખૂબ સારો એવો ખર્ચો, એટલે એનું અંદર રોકાણ બહુ મોટું કરવાનું થાય છે. એટલે આપણે એમ માનીએ કે ભાઈ જો સરકાર આ બાબતમાં થોડી ઘણી આપણને સહાય કરતા હોય અને જો આપણે આવો ડ્રેગન ફ્રૂટની ખેતી કરીએ તો સૌથી બેસ્ટ એ વસ્તુ બને છે. તો આ બાબતે મેં થોડી સરકારી ખાતાઓમાં તપાસ કરતાં મને બાગાયત ખાતા તરફથી આ બાબતમાં સહાય મળશે એવું મને જાણવા મળતા મેં ઓફિસનો કોન્ટેક્ટ કર્યો અને ત્યાર પછી મેં બાગ ડ્રેગન ફ્રૂટની બાગાયતનું કામ શરૂ કર્યું. એટલે અત્યારે ડ્રેગન ફ્રૂટની જે સહાય છે એ હેક્ટર દીઠ છે. તે જ્યારે મેં બે હજાર એકવીસ બાવીસની અંદર જ્યારે મેં સહાય લીધી ને બાગાયત ખાતાએ મને જ્યારે એની સહાય પૂરી પાડી ત્યારે એકરે સવા લાખ રૂપિયા પ્રમાણે મને એને સહાય કરી હતી અને બે મેક્ઝિમમ બે એકર સુધીની મને સહાય મળી હતી, એટલે અઢી લાખ રૂપિયા સુધીની સહાય મળી હતી. એટલે આપણે ખરેખર જો આ ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા હોય તો એમાં શરૂઆતનો ખર્ચો આપણે એકરે બે કે ત્રણ લાખ રૂપિયા ગણીને હાલતા હોઈએ તો એની અંદર જો આપણને સવા લાખ રૂપિયા જેવી જો સહાય મળતી હોય તો એ ઘણું બધું સારું કહેવાય અને એના માટે હું બાગાયત ખાતાનો અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભારી છું.
સાહેબ, આ મનસુખભાઈએ એમની જે સહાયની વાત કરી, હવે ખેડૂતોને એ જણાવો કે આ સહાય એમને કઈ રીતે મળે?
હવે ખેડૂતોને સહાય લેવા માટે જેમ મનસુખભાઈએ વાત કરી કે આ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવું હોય તો સૌથી પહેલાં આપણે જે છે પોલ અને એના રિંગ એનો જ મુખ્ય ખર્ચ હોય છે. તો આ સબસિડી લેવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ્યારે અરજી ઓપન થતી હોય ત્યારે ઓનલાઈન અરજી કરવાની હોય છે અને અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ ઓફિસ પર પહોંચતા કરવાના હોય છે અને ત્યારે પછી સ્થળ વેરિફિકેશન થઈ કેટલા પોલ છે, કેટલા અંતરે એનું વાવેતર છે અને એના આધાર પર એને સબસિડી ચૂકવવામાં આવતી હોય છે.
સાહેબ, આ તો તમે પોલ અને આની વાત કરી માથાની.
હમ.
હવે સાહેબ એક વાત કરો કે ડ્રેગન ફ્રૂટની ખેતીમાં ખેડૂતોને ટોટલ કેટલી સહાય મળે છે અને કયા કયા પ્રકારની સહાય સરકાર તરફથી આપવામાં આવે?
હમ. જેમ મેં પહેલાં વાત કરી કે મુખ્ય ખર્ચ આપણે પોલ અને રિંગનો જ ખર્ચ હોય છે. તો શરૂઆત આ સબસિડી જે છે એ બે વર્ષ ખેડૂતોને અત્યારના ધારાધોરણ મુજબ મળવાપાત્ર છે. તો શરૂઆતમાં જે છે પોલ ના ના આધારે ખેડૂતોને જે છે એ અઢી લાખ રૂપિયા સબસિડી મળવાપાત્ર હોય છે અને બીજા વર્ષે ખેડૂતોને રિંગ ઉપર ચડાવવાનો ખર્ચ થતો હોય તો રિંગ નાખવા માટે સરકાર તરફથી બીજા વર્ષે બીજી પચાસ હજાર રૂપિયાની એક હેક્ટરે સહાય મળવાપાત્ર થાય છે.
હા મિત્રો, જે ડ્રેગન ફ્રૂટની ખેતી ખર્ચાળ ખેતી કહેવાય. ખેડૂતોમાં એવી ધારણા છે કે આ ખેતી બહુ ખર્ચાએ, ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માટે ખેડૂતો એકસાથે બહુ મોટા રૂપિયા રોકવા પડે છે. તો આ સાહેબે વાત કરી કે ખેડૂત ખેડૂતોને સરકાર તરફથી ઘણા પ્રકારની સહાય એ આપવામાં આવે છે, એટલે ખેડૂત ખેડૂતોનો ઘણો ખરો ખર્ચ એ આમાંથી નીકળી જતો હોય છે. મનસુખભાઈ, હવે તમારા ડ્રેગન ફ્રૂટની ખેતી વિશે વાત કરો કે આ આજે સરકારની સહાય અને આ પછી આ ખેતીમાં તમે કેટલા સફળ છો અને તમારી હાલની જે ડ્રેગન ફ્રૂટની પરિસ્થિતિ વિશે વાત કરો.
હમ હમ એટલે અત્યારે જે આપણે જે જોઈ રહ્યા છીએ ડ્રેગન ફ્રૂટનો બગીચો, એ અત્યારે કુલ ત્રીસ મહિનાની આસપાસની ઉંમરનો છે અને શરૂઆત જે મેં એકવીસ બાવીસથી કરી ત્યારથી અત્યાર સુધીમાં મેં એનું બે વખત હાર્વેસ્ટિંગ કર્યું છે. ને ડ્રેગન ફ્રૂટની ખેતી એક એવી છે કે જેની અંદર કોઈ રોગ નિયંત્રણની કે એવી કોઈ જરૂરિયાત પડતી નથી, કારણ કે એ એક થોરની પ્રકારનું એક વૃક્ષ છે, એટલે એમાં ખાસ કોઈ પેસ્ટિસાઇડ કે કોઈ દવાનો છંટકાવ કે એને તમારે બચાવ કરવો કે એવું બહુ જરૂરિયાત નથી પડતી. એટલે એક પહેલો ફાયદો તો એ છે કે એની અંદર તમારે કોઈ જાતનું રોગ નિયંત્રણ કરવાની જરૂર નથી પડતી. પછી બીજું એક સામાન્ય તમે ખાલી કમ્પોઝ ખાતરનો યુઝ કરીને તમે એને ખેતી કરી શકો છો અને એની અંદરથી સારામાં સારું વળતર મેળવી શકો છો. તમે ખેતીવાડીના બીજા પાકની જે સરખામણી કરતા હો, દાખલા તરીકે દાડમ, તો દાડમની અંદર માણસો એટલું બધું પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે ને છતાં પણ એને વળતર મળે અથવા ન મળે. જ્યારે ડ્રેગન ફ્રૂટની ખેતીમાં એવું છે કે તમને સો ટકા એક વખત ઇન્કમ ચાલુ થાય પછી સો ટકા એનું વળતર મળે મળે ને મળે, એની અંદર બીજા કોઈ જોખમો નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે એ તમને એક વખત ઇનિશિયલી જે ખર્ચો તમે કર્યો હોય તમને બીજા કે ત્રીજા વર્ષે એની ઇન્કમ ટોટલી એની અંદરથી તમને વળતર રૂપે મળી જાય છે. ત્યાર પછીના વર્ષની અંદર જે ઇન્કમ કાંઈ થાય ડ્રેગન ફ્રૂટની અંદર એ તમને ટોટલી પ્રોફિટના રૂપમાં જ મળે છે. એટલે હું તો દરેક ખેડૂતોને એવી સલાહ આપી કે જો ભાઈ તમારા ખેતરની અંદર તમે ભલે પાંચ કે દસ એકર તમે ના વાવી શકો, પણ નાના બેઝ ઉપર પણ તમે ડ્રેગન ફ્રૂટની ખેતી કરશો તો જે આપણે વિદેશથી આયાત કરવાનું જે ડ્રેગન ફ્રૂટ થાય છે એ આપણા જ ને આપણા દેશની અંદર આપણી ને આપણી સારી ક્વોલિટીનું ને પ્રાકૃતિક ખેતીથી જે કરેલું જે ફ્રૂટ હોય કે જે આપણી એ સ્વાસ્થ્યને હાનિ કરતા ના હોય એવું ફ્રૂટ જો ઉત્પન્ન કરતા હોય તો સૌથી બેસ્ટ અને સારો સારો રસ્તો છે.
હા, તો જે મનસુખભાઈના ડ્રેગન ફ્રૂટની વાત, એમને કીધું કે સરકારની સહાય અને એમની મહેનત, એના પછી જે ડ્રેગન ફ્રૂટનો બગીચો એ આપણે જોઈ રહ્યા છીએ. સાહેબ, હવે ખેડૂતોનો એક પ્રશ્ન એ છે કે એમની પાસે એ માલ સારો એવો ઉત્પન્ન કરી લે છે, ખેડૂતો ઉત્પાદન બહુ સારું મેળવે છે. એમને ઘણા ખેડૂતોની આ ફરિયાદ છે કે એમનો માલ જે વેચવા માટે માર્કેટિંગની વ્યવસ્થા એ નથી, તો બાગાયતી બાગાયત ખાતા તરફથી કોઈ એવી વ્યવસ્થા છે કે જેનાથી ખેડૂતોને મદદરૂપ થાય?
જેમ મેં વાત કરી કે આપણે એ કહેવાનો આશય એ છે કે કોઈ પણ વસ્તુ હોય તો એનું વેલ્યુ એડ કરવી જોઈએ. તો આપણે ડ્રેગન ફ્રૂટની અંદર જે છે ડાયરેક્ટ ઉતારી અને ડાયરેક્ટ માર્કેટમાં લઈ જવા કરતાં એને બોક્સમાં પેકિંગ કરી એની સાઇઝ પ્રમાણે, એના કલર પ્રમાણે અલગ અલગ બોક્સની અંદર એના નંબર પ્રમાણે પેકિંગ કરી અને માર્કેટમાં લઈ જઈએ તો આપણને ઓટોમેટિક ભાવ જે છે એ વધારે મળવાના છે.
હા, તો આ છે ડ્રેગન ફ્રૂટની ખેતીની વાત. છેલ્લી જાગીર સમયે સમયે આ મનસુખભાઈ જેવા ખેડૂતો અને ભાવેશભાઈ જેવા અધિકારીઓ એમની પાસેથી માહિતી લઈ અને તમને પહોંચાડતું રહે છે. તો ફરી જતા જતા આપણે એમનો એક સંદેશ લઈએ. તમે સાહેબ શું કહેશો?
મારું ખેડૂત મિત્રોને એ જ કહેવાનું છે કે જેમ વાત કરી કે આપણે ખર્ચાળ ખેતી કરતાં આપણને ઓછા સમયની અંદર વધારે ઉત્પાદન મળે. નંબર ઓફ આપણે જે છે એ ઉત્પાદન જમીનમાંથી જ લેવાનું છે, બરાબર? એટલે નંબર ઓફ વિસ્તાર જે છે જમીનનો એ ઘટતો જાય છે અને પ્રોડક્શન ઓછું થતું જાય છે. તો ઓછા વિસ્તારની અંદર વધારે ઉત્પાદન મળે એવી આપણે ખેતી અપનાવવી જોઈએ. તો એ જ સંદેશ છે કે બાગાયતી ખેતી લાવો અને અપનાવો અને સમૃદ્ધિ લાવો.
મનસુખભાઈ, તમે શું કહેશો?
જરૂર. હવે બાગાયત ખાતું અત્યારે આપણું સરકારશ્રી તરફથી એટલું બધું આપણને કોઓપરેટિવ છે, એના માટે હું ખાસ આપને ભલામણ કરીશ. મેં એક વખત તો આમાં ડ્રેગન ફ્રૂટના વાવેતર માટેની તો સબસિડીને વગેરે જે કાંઈ સહાય હતી એ તો લઈ લીધી છે. એ ઉપરાંત જેમ સાહેબે અત્યારે આપણને જેમ કીધું વેલ્યુ એડેડ એની જે પદ્ધતિ છે એના માટે પણ મેં એક આ વર્ષે એના માટે એપ્લાય કર્યું છે અને તે મારી એપ્લિકેશન એને મંજૂર થઈ ગઈ છે. એની અંદર મને ફ્રૂટનું સોર્ટિંગ કરવાનું છે અને એનું ગ્રેડિંગ કરવાનું છે, એનું પેકિંગ કરવાનું છે. એને લગતું એક મને એક ગોડાઉન બેઝ એક મારું આખું યુનિટ મારું મંજૂર કરવામાં આવ્યું છે. એટલે હું દરેક ખેડૂત ભાઈઓને એ પણ એક સલાહ આપીશ કે અત્યારે આપણા ગવર્મેન્ટ તરફથી ઘણી બધી સહાયો આપે છે અને અત્યારના જે આપણા બાગાયત ખાતાના જે અધિકારીઓ છે એટલા બધા કોઓપરેટિવ છે કે તમે નાની એવી વાત કે તમને જે કંઈ કંઈ ન સમજણ પડતી હોય એવી વસ્તુઓનું તમે લઈને પ્રશ્નનું તમારા નિરાકરણ માટે જતા હો તો તમને ચોક્કસ એમાંથી પૂરેપૂરી માહિતી મળશે અને પૂરેપૂરું માર્ગદર્શન પણ મળશે. એટલે હું દરેક ખેડૂત ભાઈઓને આજે ખાસ બાગાયત ખાતાની બધા મિત્રોને સહાય લેવા માટે ખાસ ભલામણ કરીશ.
સાહેબ, એમને એક ગોડાઉનની વાત કરી, જતા જતા એના પર પ્રકાશ પાડી દો.
હવે એ ગોડાઉન એટલે પેક હાઉસની વાત છે. એટલે એને જેમ વાત કરી કે ખેતરની અંદર પાક તૈયાર થયો ત્યાર પછી એનું સોર્ટિંગ, ગ્રેડિંગ અને પેકિંગ કરવાનું હોય છે. તો ખેડૂત એના ખેતર પર જ આ બધી પ્રક્રિયાઓ કરી શકે એટલા માટે સરકારની એવી યોજના છે પેક હાઉસ માટેની, તો ખેતર પરના સોર્ટિંગ ગ્રેડિંગ યુનિટ એવી યોજના છે. તો એમાં ખેડૂતને યુનિટ કોસ્ટ જે છે એ ચાર લાખ રૂપિયા જે છે, એમાંથી ખેડૂતને બાંધકામના ખર્ચના જે છે એ ત્રણ લાખ રૂપિયા ગણવાના હોય છે. ત્યાર પછી એને આ machinery, sorting, grading, table, plastic કેરેટ્સને અન્ય જે ખરીદી કરવાની હોય છે એ એક લાખ રૂપિયાનું ગણવાનું હોય છે. એટલે ચાર લાખની યુનિટ કોસ્ટની સામે સરકાર તરફથી બે લાખ રૂપિયાની સબસિડી જે છે એ બાગાયત ખાતા તરફથી આપવામાં આવે.
સાહેબ, એક સવાલ છે કે આ માત્ર Dragon Fruit માટે છે કે બધાય બાગાયતી પાક?
હમ નહીં, આ યોજના જે છે એ માત્ર Dragon Fruit માટે નથી, કોઈ પણ બાગાયતી પાક કરતા હોય તો એ બધા જ બાગાયતી પાક માટે આ યોજના લાગુ કરી શકાય છે.
અને સાહેબ, આ યોજનાની જે પ્રક્રિયા છે એ પણ આપણે આઈ ખેત
આ આ આ સેમ પ્રક્રિયા જ જે છે, કોઈ પણ અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર જ અરજી કરવાની હોય છે અને ત્યાર પછી એની આગળની પ્રોસેસ કરવાની હોય છે મંજૂરી માટેની.
હા, તો મિત્રો, આ હતી ડ્રેગન ફ્રૂટની ખેતીની વાત. આપણને સાહેબે જે ડ્રેગન ફ્રૂટમાં મળતી સબસિડીની વાત કરી અને મનસુખભાઈએ જે એમને સબસિડી મળી અને એમને જે એમની ખેતીની સફળતાની વાત કરી. તો છેલ્લી જાગીર સમયે સમયે આવા લોકોને મળે છે અને એમના અનુભવો તમારા સુધી પહોંચાડતું રહે છે. તો ફરી એક વખત આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર,
આભાર.
જોતા રહો છેલ્લી જાગીર.
નમસ્કાર.
જય જવાન, જય કિસાન.